बाण गंगा जी ये श्रीलंका में वापस टाइम है सीता माता जी में प्यास लगी, श्री राम जी बाण मार का बाण गंगा।
અને માછલીઓ પકડે. અત્યારે એ માછલીઓ નથી, એ કણિયા છે, ઓલા કણસા છે બધા.
ये 3 बार पी लीजिए, 3 बार पी।
3 બાર.
हाँ।
ઓટો વાળા બહુ જ વધારે ચાર્જ કરે છે થોડુંક.
1400 मेरा दाम।
સવારનો નાસ્તો કરવા આવી જાવ. ગાઈઝ, મિત્રો પહોંચી ગયા છે રામેશ્વરમ. બસે અહીંયા આ ઢોસો ઉતારી નાખી છે. રામેશ્વરમ બસ સ્ટેશન જ બધી બસો ઉતારે છે કે એટલે હવે અહીંયા ઉતરી ગયા. હવે આપણે અહીંથી આપણે પહેલા તો ભાડે બાઇકો લેવા જવાની છે. બાઈકો ભલે અહીંયા ઊભા રહે, બાઇક લઈને આવશું પછી બાઈકોને લઈ જાવ. ત્યાં સુધી અહીંયા ઊભા રહે. અહીંયા થોડા આપણે નિયર બાય જ છે બાઇક રેન્ટ ઉપર આપે. ઠીક છે. તો રામેશ્વરમ તો પહોંચી ગયા છે, પણ બહુ અઘરું, કારણ કે આપણને યાદ હતું નહીં, ખબર હતી નહીં કે ભાઈ કાલે અમાવસ છે. અમાવસ હોય એટલે અહીંયા બહુ મોટી પૂજા હોય, એટલે બહુ ઘણું ઘણું ટ્રાફિક બહુ વધી ગયું છે. હોટેલો મળવી બહુ મુશ્કેલ થઈ ગઈ છે. ક્યારના હોટલો ગોતીએ છે, હોટલો મળતી નથી. બાઇક રેન્ટલ સર્ચ કર્યું પણ બાઇક રેન્ટલ પણ અત્યારે અવેલેબલ નથી, એટલી ભીડ થઈ ગઈ છે અત્યારે. તો તમે આવો તો થોડું ખરખું આ બધું ચેક કરાવીને જ આવજો, ઠીક છે? હા, ફાઇનલી હોટલ મળી ગઈ છે. બે માણાને હોટલે મોકલ્યા છે ફાઇનલ રૂમ બુક કરાવવા માટે. અને અમે અમારે આપણે શીતલ ને એ બધાને આપણે સવારના આપણે ક્યારે 10, 9:30ના આપણે એમને અહીંયા હોટ આપણે શું કે બસ સ્ટેશને ઊભા રાખેલા. તો અત્યારે જો એમનો જ કોલ આવે છે. હાલો, એ 5 જ મિનિટમાં આવ્યો, એને ઊભી રાખી. એવું છે, હું 5 જ મિનિટમાં પહોંચ્યો છું. ભાઈઓ થઈ ગયા છે હેરાન હેરાન. અત્યારે હવે પેલા રામેશ્વરમ બસ સ્ટોપ હવે એ લોકો પિક કરવા જવાના છે, પછી ત્યાંથી પાછું રિટર્ન આપણે હોટલે જવાનું, પછી ખાઈ પીને થોડું, કારણ કે સવારનું કંઈ ખાધું જ નથી, એટલે એ રીતનું બધું છે. પણ અહીંયા વિચાર્યું હતું કે અહીંયા આવીને બાઇક મળી જશે, કારણ કે લાસ્ટ ટાઈમ હું આવ્યો ને એટલે બાઇક મળી ગઈ હતી, ઇઝીલી બધું કામ મતલબ ઇઝીલી બધા ફરી શક્યા હતા આપણે. પણ અત્યારે આ અમાવસના લીધે ટ્રાફિક પણ બહુ છે, એટલે બાઇક પણ કોઈ દેવા તૈયાર નથી. એમાં એવું છે, બાઇક એ લોકો જોડે અવેલેબલ છે, પણ એ લોકો ગ્રુપમાં બાઇક નથી આપતા. સિંગલ સિંગલ હોય તો એ રીતે બાઇક આપવા માટે રેડી છે. ગ્રુપમાં એટલા માટે કે અહીંયા લોકો લોકલ પોલીસવાળા બી એ લોકોને પ્રોબ્લેમ કરે, એના માટે એ લોકો 3 બાઇક એક સાથે નહીં આવતા. તો એવું છે. તો ચાલો, જે કાંઈ હશે આપણે કન્ટિન્યુ કરતા રહેશું અને સાથે રહેજો. ચલો ભાઈ, હોટલ આવી ગઈ છે.
આપ લેકે આ રહા હું. Okay, thank you.
કેમેરો બંધ કરે ને જરીક.
હોટલ મળી ગઈ. થોડીક મંદિરથી 1 કિલોમીટર દૂર મળી છે, પણ વાંધો નહીં, સારી હોટલ છે. હોટલ એકદમ એમ પરફેક્ટ છે. તમે જોવો છો, નવી બનેલી હોટલ જ છે. અને 4500 રૂપિયામાં આપણને આખો હોલ મળી ગયો. ડબલના 2 રૂમ ને 2 મેટ્રેસ, એટલે 6 જણા એક હોલમાં ધડબડાટી. સારામાં સારી હોટલ છે. રૂમ બતાવી દઉં તમને. હા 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 હા, બાયો, અમારે બાયો બેઠ્યો છે. સાફ સફાઈ હાલે છે.
હા,
તમે આવો બાયો ને લગ્ન થઈ ગયા પછી તમે બધા બાયો.
એસી ઓન કરતો ને બંધ કર.
કેવો રહ્યો શીતલ? મજા આવી?
માથું દુખે.
માથું દુખે છે? આમાં કે તારે ફરવું છે, કેટલોક ફરીશ તું?
તે સારી જગ્યાએ ફરવાનું હોય, તડકામાં ન ફરવાનું હોય ત્યાં તો.
તડકામાં બધે તડકો જ હશે. તને વિયેતનામ લઈ જાય ત્યાં તડકો જ હશે. આનથી જાય એવો તડકો હશે ત્યાં તો.
ઠંડા વાતાવરણમાં લઈ જાવ ને પણ.
હાલ શિમલા
બેંગ્લોરમાં રહેવું પડે, બેંગ્લોરમાં રહેવું.
બરોબર.
આને
બાપા, તડકો.
તડકામાં આ લોકોને મોટા તો
ટાઢોળું.
કોથળીમાં તો ઉલટી કરી નાખી આમ લોકોએ.
એસી 16 પે કર દેના.
હવે તો કોથળીમાં કાંઈક
એ નહીં કરે, આપણે કરવાનું. ચાલો
અને નકરું પાણી જ નીકળ્યું.
આ બે ક્યાં મૂકે છે?
અવની બેને રિક્ષામાં ઢોકળું થયું છે.
એમ હતું, પેલાની બાઈઓ બહાર જતી
હા, રિક્ષામાં આવની બેન ને અહીંયા છે ને ઢોકળો થયું.
વાગી ગયો ને જો બોલ અહીંયા જો દેખાય.
તે કઈ હોટલ બુક થોડી થતી.
બોલ વાગી ગયો અહીંયા આવની બેન ને.
બાઈને ઊભી રાખીને હોટલ ગોતવા જતા પેલા
હવે મેં ફોન નથી કર્યો.
15-20 વર્ષ પહેલા.
આ ઉભા રહેવામાં થાકી ગયા આપણે. ક્યાં નામથી આમ હાલી ગયા.
હા, કે હા, હાલીને આવ્યા.
હા, મેં એને એ જ કીધું.
હા, અરે કહું છું જનરલ
મેં ફોન નથી કર્યો હે તમને. હા, તું કઈ બોલતો નહીં.
હે, એવું કરવાનું તારે?
તમે ફોન કર્યો તો એ બી ભલે ને બોલે બિચારા, બોલવા દે ને લાગે લે. ફોન નથી કર્યો તો કે
આમથી આમ
થઈ ગયા છીએ ફ્રેશ અપ.
હે, કાંઈક પાણી બાણી હા, હવે આમ તો દહીં કેવું થઈ ગયું જો.
અને પાણી આ ઈ તા ઓલે ઢોળાણી છે.
પાણી નહોતું કાઢ્યું તો
તો હોટલમાં બધા આવી ગયા છે, હમાઈ ગયા છે.
એ ગેસ પોતાની
હવે સવારનો નાસ્તો પેલા કરી લઈએ.
બોલવું નથી.
બાયું બધું ઘરેથી લાવ્યું છે પંપાળે પંપાળે.
ઈ ભેંડનો સામાન
ઈ ઓલા પણ રિક્ષામાં તે ઢોળાણી હતું, ખબર
આ ખુલી ગયું છે એટલે
એ ગેસ થયો હોય,
છે?
નહીં, આ જામી તો ગયું છે, આમાં કઈ વાંધો
જામી તો ગયું, વાંધો
ગેસ થયો હોય
જામી ગયું છે ને?
નહીં આવે.
જોયું, ઘરેથી અમારે બાયો બધું લઈને આવે.
ને એટલે આટા મૂકી દીધા હોય પ્રેશરના.
પણ આમ જો, આ જોયું
હાલ ભાઈ, રેડી થઈ ગયો તું?
યસ.
નહીં તે આ
સરસ
આ લોકોને આપી દો.
વેરા
અહીં પણ બાઉલ લેવું છે.
છે.
હા, ખાલી ધોવું પડશે.
હા, તો એન્જોય કરો. હાલો, હોય તો પછી ક્યાં આપણને વાંધો.
હા, ધોઈ નાખશું.
મિનિટ કાઢવી છે, ખાલી પકડો
તો તમે જાઓ ને.
એટલે હું ધોવાનું કરો છો તમે?
તું ખમ ભાઈ, તું નિરાંતે રાખ, તું તારો બ્લોગ ચાલુ રાખ.
એમ કરવું છે?
આટા.
એ આવ્યો આવ્યો આવ્યો, ફોન આવ્યો, ફોન આવ્યો કોકનો. હેલો ભાઈ, ઘરના થેપલા,
હા, ચાલ.
ફૂકી ભાજી.
ઠંડા જી આવતો.
બાકી આ તડકો જોયો ભયંકર.
આ શું છે આમાં?
હજી તો ઘડીકમાં નહીં થાય.
એ શું છે?
ચટણી છે ઓલાની,
એ ટમેટા કાંદા ચટણી
ટોમેટા કાંદાની ચટણી,
ટમેટા કાંદા.
ચટણી.
ચટણી.
હા હા હા
મને ખાટું બનાવ
હાલો
હા, ખાટું બનાવ્યું.
તો બરાબર.
હા, ખાટી મીઠી બનાવી.
ખાટી નાખ્યું છે.
હાલો, તો દર્શક મિત્રો, સવારનો નાસ્તો કરવા આવી જાવ.
ભાઈ ખબર બપોર ભેગું હો ભાઈ, એ
ચા લાવો, ચા
સવાર બપોર ભેગું છે.
મારી પાસે વાડ જો બપોરનું નો આવ્યું.
ચા લાવો.
હા ભાઈ, સવાર બપોર બધે
હા
દર્શક મિત્રો ને કઈ
ભેગું છે.
હા હો,
વાટ ન જોતા.
હા, વાટ
કેવલ આમાં મને બે
કાલ ચા નહોતી પીધી ને?
જોવા.
ખબર નહીં, આખો દી નહીં પીવો.
શું જોઈએ તને? આ જોઈએ છે?
છે, ઓકે.
લસણ વાળી ચટણી કો ખોલો. ક્યાં છે?
હા, એ રહી. ઓકે.
એટલે એને ખાયું હોય હો ભાઈ. રેડી, હાલો.
ચા કેવી છે?
સૂકી ભાજી સારી છે.
સારી છે ને?
તો હજુ મોકલો.
મોડો ખાવા હાલો તો પછી આપણે ફ્રેશ અપ થઈને નાહી ધોઈને નીકળીએ.
એવો.
એ કંઈક સારા સ્થાન પર
મમ્મી વાંધો નથી.
હા, નહીં લો, જાઓ જાઓ જાઓ,
આવ્યો તો, ધર્મ સ્થળ પર આવ્યા છો.
હા, પાણી દદુરિયા જેટલું
અરે હા, જાઓ
હાલો હાલો,
આવે છે.
ને ફટાફટ. બે બે પ્રોડક્ટ બહાર નીકળે યાર,
બે જણા જાવ. હાલો, ખાઈ ગયા હારો નાઈ લો.
આ 24 એ કોને કર્યું?
બબે પ્રોડક્ટ એક બબે પ્રોડક્ટ બહાર નીકળે, જાઓ નાઈ લ્યો.
હે હા,
એ ગમે ઈ થાય, આ રિમોટ નથી હાલતું.
હે એ રિમોટ નહીં હાલે.
નીચેથી અહીંયા કંટ્રોલ છે.
મિત્રો થઈ ગયા છીએ રેડી પરફેક્ટ. અને તમે અમારા હોટલની હાલત જોવો તો જોઈ દો, અમારી બાયો તો કેટલી તૈયાર થાય છે. ત્રણ બાયો ને ઠેલા તો જો આમ.
કે ક્યારના વાયુ પેલાનો તૈયાર થાય છે થાય.
હા હા, ક્યાર ન્યુ તૈયાર થાય છે પણ અત્યારનો લોકો બતાવે, પછી આપણે બહાર ફરીને આવ્યા ને પછી હું બતાવી કેવી ચંદ્રમુખીઓ કેવી થાય છે. હાલો બાયો, હવે પછી બહુ ટાઈમ થઈ ગયો. તમે હવે એક
હા, એ
એટલે ભાઈ હું 2 મિનિટ નથી આવ્યો એનો.
વગાડી દીધા,
અરે બાયુ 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 નહીં,
તમે જેણે પેલા નાઈ લીધું હોય ને એને બહુ બોલ બોલ નથી કરવાનું, બરોબર છે?
1 વાગી ગયો છે અહીંયા. પેલા તો મેં નાયું જ નથી એટલે મારું તો નામ જ ના લેવું.
તો એ બીજા નંબરે નાઈ.
પેલા નાવા વાળા અહીંયા છે, બીજા નાવા વાળા અહીંયા છે,
આ કેવલ આવું કાંઈ
હું કઈ બોલતી જ નથી.
ત્રીજા નાવા વાળા અહીંયા છે.
કેવલ આ કાંઈ સારું નથી લાગતું.
હું કઈ બોલતી જ નથી.
સારું લાગે બટા.
મેચિંગ તો થઈ જાય. બીજું
આપણે દર્શક મિત્રોને પૂછી લઈએ.
મેચિંગ થાય પણ ભળવું તો જોઈએ.
આમ જો એકદમ, અરે ભળે છે બટા, ભળે છે, પરફેક્ટ ભળે છે, રિયલી
ભળે છે,
સંપુડી નાખશો.
ભળતું છે, ભળતું છે.
ભળતું છે.
ભલે બતાવો તો ફોટો
જો શીતલ એમ કે અત્યારે આપણે ધનુષકોટી અને અબ્દુલ કલામ મેમોરિયલ જોવા નીકળીએ છીએ.
કોયલ ભલે.
પછી આગળનું જે કાંઈ છે એ આપણે પ્રોગ્રામ કરતા રહો. જશીજી નીકળ્યા તે 1 વાગી ગયો, બોલો તૈયાર થવામાં ને એવા બધા એમાં. આ માસલીઓ, અમારી માસલીઓ હેરવાર
એ બહુ ઠંડો છે, પાણી બહુ ઠંડુ.
અને હોટલની માસલીઓ અહીંયા જ છે અને બાજુમાં અમારું મસાલિયું છે. પરફેક્ટ રેડી થઈ ગઈ, રેડી રેડી એકદમ.
નોર્મલ વોટર.
મિત્રો રામેશ્વરમ આવો ને એટલે થોડુંક કા પછી પર્સનલ ગાડી લઈને આવવાની, કા પછી અહીંયા આવીને રેન્ટલ મળતું હોય ને તો ત્યાં સુધી એ ટ્રાય કરવાનું, કારણ કે અહીંયા ઓટોવાળા બહુ જ વધારે ચાર્જ કરે છે. થોડુંક એવું 1 કિલોમીટર જવું હોય તો 100 રૂપિયા ચાર્જ કરે છે. તો એ પ્રમાણે તમે થોડુંક એ વસ્તુ એક ધ્યાન રાખીને આવજો નેક્સ્ટ ટાઈમ. અમે લોકો તો જો અત્યારે ઓટોમાં એ જ વસ્તુ કરીએ છીએ અત્યારે.
मेमोरियल हो गया, धनुषकोडी हो गया, फिर आपका मीठा पानी वाला कुआं हो गया, वो सब आ गया, सब आ गया।
1400 કેમ
सब मैं इससे भी ज्यादा जगह भी मैं जा लेके जाएगा, कोई दिक्कत नहीं है, ले मालूम है, लेकिन मेरा दाम वही है, 100 रुपये कम कर लो।
हाँ हाँ, नहीं नहीं नहीं, उतना नहीं,
કેટલા કે
1400
1500 क्या ऊपर है।
1400 કે
नहीं नहीं, प्रदूषण नहीं, 1200 मान
બસ 1300 પતાવે હાલો ને, આપણી પાસે ટાઈમ નથી
வில்லுண்டி கலா மெமோரியல் லாஸ்ட் எண்ட் பாயிண்ட் வரைக்கும்.
હા, ઉભો
હો, 2 વાગી ગયા.
இதுக்கு மேல எனக்கு இது பண்ணுறது
ઉભો રે, 2 મિનિટ, 2 તો કરશે. વેઇટ
हाँ, இது 50 किलोमीटर है।
એને 1400 કીધા છે.
હા, 1400માં
अन्ना, 1200 खुशी से मैं ऊपर का दे दूंगा।
नहीं, 1200 करने का
1200 में चलो। अभी
ऐसा नहीं काम नहीं, बराबर बात करेगा, सारा दिखाने के बाद पैसा देना बस।
6 लोग हैं हम, 6 लोग।
6 लोग है वही है।
1300 फाइनल। चलो गाड़ी निकालो।
नहीं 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 नहीं
नहीं नहीं अन्ना, फिर
नहीं, गाड़ी मिलेगा भाई, बात कर लो।
1300 चलो।
1400 मेरा दाम, समझ में आ गया?
1300 अन्ना,
हाँ, 8 बजे 6 नंबर नहीं, 1400 दीजिए।
1300 अन्ना चलो।
मैं आप बोलने का जगह पूरा लेके जाएगा, उतारने के बाद पैसा दीजिए।
जल्दी जल्दी नहीं करने का कहीं पर भी।
3 घंटा देगा।
हाँ, जल्दी जल्दी नहीं करने का। हाँ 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 हाँ
मैं तो बोला ना, 3 घंटा देगा आप लोगों को। 3 घंटा के ऊपर या आधा घंटा कोई दिक्कत नहीं, नहीं बोलेगा।
हाँ हाँ,
हाँ, 3.5 घंटा ले लो।
नहीं तो फिर वापस मेन मंदिर कब आने का है आपको?
मेन मंदिर 2:30 बजे खोलेगा।
नहीं, 2:30 बजे खुलेगा। हम आप
हाँ,
आप ये सब घुमा के हमें मेन मंदिर छोड़ देना.
वही छोड़ेगा।
5:30 6 बजे तक मेन मंदिर आना है आपको।
हाँ?
5:30 6 बजे तक।
वो 6 घंटा में क्या काम है?
नहीं, 6 घंटा नहीं, कितना बजा? 1 बजा ना।
1 बजे हो गया।
એ આપણે 4 વાગે પાછા લઈ જઈએ એમ કે.
हाँ।
નાનલા ગગુલિયા ને ઓલું કલે છે.
ખબર ન પડી.
બસ આવે
લોંદા જ નકરા ચટાડી દીધા.
અવનીનો ગગુલિયો
એને નકરા લોંદા ચટાડી દીધા.
હેલો બ્લોગરજી, રિક્ષા એ રિક્ષા
VLOGGER ચાલુ થઈ ગયા છે, એની જે મજા નહીં.
તારે સમજ્યા.
એક રિક્ષામાં 6 જણા હો ભાઈ.
તોય જગ્યા વહી બે જણા થઈને આવું.
એટલે ઉતારતા આવે લે.
હા, તો હજી તમ તારા જગ્યા પછી
રિમ્પલની ને ભાવિની જગ્યા
આ આપણો ગુજરાતનો છાયાવાળો છકડો છે,
બરોબર છે.
વરસાદી અવાજ નથી આવતો કે
થોડોક ઇમ્પોર્ટેડ હોય.
ઇમ્પોર્ટેડ હોય ને સર્વિસ કરેલો.
પટેલ પહેરી નવી નો પહેરી
પણ મિત્રો તમને આગળ કીધું એ પ્રમાણે કે ભાઈ વાહનની વ્યવસ્થા ઘરેથી ત્યાંથી
પ્રોગ્રામ તો બાયણા થોડા
બાયર કાલ થઈ ગયું તો આવડું એવું
કરીને જ આવજો, અહીંયા આવીને તમે હેરાન
કાંઈ આનું
મોટું ખબર છે?
થાઓ ખોટા.
પેમેન્ટ કર્યું?
આ નેકલેસ નથી લેવો જોઈએ કાલ મગજ.
સમજ્યા?
નેકલેસ તો નથી જ લેવાનું.
આ કર્યું કર્યું કર્યું. તોયલ એ તોયલ કુકુ કે
પોપટ છે. પોપટી છે, પોપટી.
મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ અબ્દુલ કલામ મેમોરિયલ્સ. મતલબ અહીંયા તો આપણે આ અબ્દુલ કલામનું ઘર નથી, અહીંયા તો શું કહેવાય, આપણે આજે તમિલનાડુ ગવર્મેન્ટે અબ્દુલ કલામ માટે એક મેમોરિયલ બનાવેલું છે, જ્યાં અબ્દુલ કલામની હરેક મતલબ એની લાઈફની હરેક ચીજો અહીંયા એ લોકોએ સંગ્રહ કરેલો છે. અંદર તો કેમેરો લઈ જવા નહીં દે, એટલે અંદરનું કંઈ હું એક્સપ્લોર નહીં કરાવી શકું તમને. એટલે અત્યારે અમે આ વિઝિટ કરીને પછી આવીએ. મિત્રો અબ્દુલ કલામ મેમોરિયલ વિઝિટ થઈ ચૂક્યો છે અને ખરેખર વિઝિટ કરવા જેવું છે. અંદર તો કેમેરો અલાઉ ન હતો એટલે આપણે અંદરનું કંઈ શૂટ ના લઈ શક્યા, પણ અંદર એક તો એનું મતલબ એનું વ્યક્તિત્વ તમને જાણવા મળશે, બહુ જ સારું છે અને મજા આવે. એ માણસ એવો હતો કે એની કોઈ મતલબ શું કહેવાય, એ માણસનો કોઈ ધર્મ નહોતો, બસ એક જ ધર્મ હતો, રાષ્ટ્રધર્મ. એટલે એ રીતનું છે. અત્યારે તો બધા જો વિઝિટ કરીને બહાર આવ્યા છીએ. હવે આપણે કંઈક બીજી એક જગ્યાએ વિઝિટ કરવાની છે, ક્યાં જવાનું છે આપણને આઈડિયા નથી. હવે જોઈએ હમણાં કઈ જગ્યાએ જઈએ. અત્યારે તો શું બધા રેસ્ટ લીધો છે, અમારે કેટલા હું પીસા નરિયા પાણી. અવની શું કરે છો?
મારું આવે છે.
તારું આવે છે? હે, ગુજરાત માલિક, યસ.
ગુજરાત, હા. हम भी गुजरात, ओल्ड गुजरात वाला, सौराष्ट्र, जूनागढ़ सोमनाथ मंदिर वाला।
જુનાગઢ છે કે?
हम सोमनाथ मंदिर वाला।
ગુજરાતના લોકો મળી ગયા છે ભાઈ.
તમારું
હે, આવે છે, આવે છે, એનું આવે છે.
આવો લઈને આવો.
મેરા દેખો,
અવની બેન નું આવી ગયું છે. ઓહો હો, બહુ મોટો હો પણ તારે.
ફોટો પાડ દે ને.
હે, ફોટો પાડી દઉં.
હે કેવલ, અહીંયા ઓલી બધી બહુ બકરી છે, તો બકરી લઈ લેવી છે.
હમ
પછી સાંજે ઈ બકરીમાંથી દૂધ કાઢી અને વાઘ બકરી ચાય બનાવશું.
હમ હમ પેલા
હા, ક્યાં લેવા જવાનું?
હે, વાઘ
વાઘ ક્યાં લેવા જાવ?
હા, ક્યાં લેવા?
બકરી ઓલી ચાય નથી આવતી?
આપણે છીએ કઈ વાઘ જેવા?
અને તમે વાઘ જેવા છો.
અમે કેમ દૂધ કાઢવાના?
આપણે વાઘ છીએ, બકરીનું દૂધ કાઢવાનું.
અમે વાઘ જેવા લ્યો, અમારા મોટા તો.
દૂધ કેમ કાઢવાનું?
બધા જો
બકરી નીકળે, આપણે થોડું નીકળે.
વાઘ દૂધનું એમ નહીં, વાઘ બકરીનું દૂધ કાઢે એટલે વાઘ બકરી એમ.
વાઘ બકરીનું દૂધ કાઢે, વાઘ બકરીને જ ઉપાડી ન જાય દૂધ કાઢે એના કરતા.
બોડીનું ફોડી નાખે.
હા, બરોબર છે. તો મિત્રો, હવે આપણે આવી ગયા છે મીઠા પાણીના કુવામાં. આ કુવાનું રહસ્ય એવું છે કે ભાઈ ચારે બાજુ છે ને દરિયો છે ને વચ્ચે એ કૂવો આવેલો છે અને કુવામાં મીઠું પાણી નીકળે છે. એટલે એ વસ્તુ છે. તો જોઈએ આપણે કે ભાઈ ઊભા છે ને રિક્ષાવાળા, કીધું ને, ડન. હાલો, તો આપણે સી લેવલ આપણે જોઈ લઈએ.
ये पढ़ो क्या है, Lord Ram made this tirtham to quench thirst of Sita. મતલબ સીતા का जो ઓલા શું કહેવાય, એને તરસ લાગી હતી, એને બુઝાવવા માટે.
એને તરસ લાગી હતી તો એ બાણ મારીને ગંગાજી પ્રગટ કર્યા, એટલે એને બાણ ગંગા કીધું.
હા હા,
બરોબર છે. તો આ એરિયો આખો બાળ ગંગા તરીકે ઓળખાય છે. પણ આપણે હનુમાનજી મહારાજ અહીંયા છે. જય શ્રી રામ. इधर मछलियां भी पकड़ी जा रही है, आप देख रहे हो. હા, માછલીઓ પકડવાના જાળા છે, માછલીઓ પકડવાના જાળા છે પણ અને માછલીઓ પકડે. અત્યારે એ માછલીઓ નથી, કણિયા છે, ઓલા કણસા છે બધા. કુવા આગળ અહીંયા કંઈક કરી રહ્યા છે આ લોકો, આપણને આઈડિયા નથી જે કઈ છે. દરિયાનું પાણી તમે જોઈ રહ્યો છો, એકદમ આર પાર.
કોઈ દી કોઈને પિંડદાન થતા જોઈએ.
અચ્છા, પિંડદાન થાય છે. ઓકે, ત્યાં પિંડદાન થાય છે. ઓકે, ત્યાં પિંડદાન થાય છે. આપણે આ રીતનું છે, જોતા રહીએ. બાણગંગા, બાણગંગા. આપણે બાણગંગા આવ્યા છે, જ્યાં અગાઉ કહેવામાં આવેલો એમ કે માતા સીતાને જ્યારે તરસ લાગી હતી તે ભગવાન રામે બાણ મારી અને ત્યાંથી ગંગાને, મતલબ ગંગા ત્યાંથી પ્રગટ થયા હતા અને માતા સીતાની તરસ બુઝાઈ હતી.
ये बाण गंगा ये श्रीलंका में वापस टाइम है, सीता माता जी में प्यास लगी, श्री राम जी बाण मारकर बाण गंगा।
ઓકે, આ એ જ કૂવો છે કે જ્યાંથી આપણે બાણ ગંગા કરીને
જરીક જેટલું છે.
આખો દરિયો મીઠું પાણી.
ये 3 बार पी लीजिए, 3 बार पी लीजिए।
3 બાર પીવાનું.
3 બાર.
हाँ, नमः शिवाय, ओम नमः शिवाय,
ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય.
તો આ આખો દરિયો બહુ મોંઘો છે.
ત્રણ વાર નહીં, આ 10 વાર પીવાનું મન થાય એટલું મીઠું પાણી છે. હે, બહુ મીઠું છે.
બહુ મીઠું પાણી છે.
કુવામાં, દરિયાની વચ્ચે કૂવો.
3 बार।
ઓમ નમઃ શિવાય બોલો.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
હા યાર,
નહીં, જય શ્રી રામ બોલે. જય શ્રી રામ, જય શ્રી રામ.
जय श्री राम, जय श्री राम।
રામ ભગવાને બાણ માર્યું હતું ને.
મને એવું લાગે કે આમાં નીચે કંઈક એવું
કોઈ પાસે ચેન્જ છે? ચેન્જ છે? ઉભરી માર આમાંથી કાઢી. હું ડોલ ભરે ને મારે રેકોર્ડ કરવું છે એટલે આપી દો ને, વાંધો નહીં,
हाँ, दक्षिणा दे दे।
આપી દે, આપી
તમે જ આપી દો. ડોલ ભરે ને મેં કીધું એકવાર રેકોર્ડ કરીએ એમ.
એમ નહીં, પાણી.
क्या स्टोरी यहाँ की?
ये बाण गंगा जी, ये श्रीलंका में वापस टाइम यहाँ सीता माता जी में प्यास लगी, श्री राम जी बाण मार कर बाण गंगा ये
हाँ हाँ,
માર માર કે પાણી
हम पानी निकाल।
तो पहले नीचे कैसे कुआं था? ये बनाया होगा ना ऊपर तक।
हाँ, ये नीचे जी समुद्र के लेवल में 4 फीट नीचे
સોરી,
એટલે હું બનાવું નાખો તો થોડી
से बाण
અરે તમે રહેવા દો, બિચારાનું ડોલ તોડશો.
હા, ડોલ એમ થોડી તૂટે.
पानी नीचे से।
હા, ગયા
हेलो विद वीडियो.
આમાં લઈ લીધો ને?
બાળ ગંગા, બાળ ગંગા, બાણ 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 ગંગા.
બાણ નહીં, બાણ.
બાળ ગંગાના દર્શન કરી લીધા. હવે આપણે જવાનું છે ધનુષકોટી. પણ રિયલી ભાઈ ઓટોના ચાર્જેસ બહુ મોંઘા છે, એટલે ઓટોના ભરોસે તો આવતા જ નહીં અહીંયા. અહીંયા આવીને વ્હીકલ જ છે, તમે કોઈ પણ પ્રાઇવેટ વ્હીકલ, હા બસ, એટલે ઇઝી રહે.
તો આજે સાંજે કઈ કેબ બુક કરી લેજો, એસી વાળી ચકાચક.
એવું બને તો અહીંથી કેબ કા ભાડે કરી લેવાની, કા પછી ટુ વ્હીલર રેન્ટ પર લઈ લેવાનું, પણ આ ઓટોના ચક્કરમાં નહીં રહેવાનું. ઓટો તમને લૂંટી લે.
અને ગરમી, ગરમી.
ગરમી તો ભાઈ અહીંયા આવશો એટલે એ તો કોમન છે, એ તમારે રહેવાનું છે. એને આટો કઈ તમે કઈ એસી ઘરેથી લઈને તો આવી નહીં શકો.
ત્યાં ઓલા હોય ને ઓટો, ઓલા ઓટો નો ટેક્સી.
ટેક્સીમાં હોય તો શું થઈ ગયું, ફરવાનું તો ગરમીમાં જ છે ને.
બાપરે,
બાપરે ના કરાય.
મગજ સકટ.
એ તો આપણે નેટ આપણે ઓટો બદલવામાં જ રહ્યા છીએ. એક ઓટો એથી આવ્યા, બીજા ઓટો એ, બીજા ઓટો આવ્યા, ત્રીજા ઓટો એ. હવે પાછું અહીંથી આપણે ઓટો કરીને જઈએ છીએ ધનુષકોટી. ચાલો ભાઈઓ આવી જાઓ, ખડકાઈ જાઓ. હાલો અવનીબેન પટોળિયા.
आप
એ બેઠા નહીં, બેઠા.
કમ્ફર્ટેબલ ના?
કમ્ફર્ટેબલ, ફૂલી કમ્ફર્ટેબલ. મોજ કરો. આવું છે.
તારી ઈચ્છા આવી જાતું હશે ફોટા, અરે નહીં ખબર રહેતી હોય. એક વાર તો કે તેરે બિન ઓલે ન્યાય માટે મેં ડિલીટ કર્યો મેં, બરોબર ભુજ સ્વામિનારાયણ.
પાણી ઢોલના પેલા દર્શન, બીજું ગીત મુકાઈ ગયું.
હા, બીજું ગીત પકડી ઘરથી કે
ફોન આવે એના હર્ષિલ ના ફલાણા બધા ગામમાં જગ્યાએ ઘટાય.
કે પપ્પા કે હું મેં કીધું તમે કે ખબર તમને કાઢો ઈ કે, પણ તું હાલ કે કાઢી દે, મારથી નથી કરતો ઈ કે. પાણી ઢોળે બે દી પેલા કઈક વિચિત્ર ફોટો વિચિત્ર ગીત મુકાઈ ગયું મારા મમ્મીનું. એટલે 50-60 વર્ષની ઉંમરે.
કેમ હશે? આડા નવળા મળ્યા ઢળવા. આપણા કલાકાર અવનીબેન પડસાળા on the way.